ઓ પપ્પાજી,
હો, આવો ભલાજી, આવો આવો. તમે આજ બહુ દાડે દેખાય આ બાજુ.
શું કરે યાર, ખેતરમાં કોરું કાઢ્યું તે નીકળે હું બહાર, પણ ખેતરમાં ઓટો મારતા આવું.
એવું એમ? બેહો તો હું પાણી લેતા આવું. લો, પાણી પીવો. તમને તે આ બાજુ આવવાનું થયું?
જો ના વારા તો કેવું મોડી આ કોરું કાઢી મેં કે ખેતર બાજુ ઓટો મારતા આવું, કેટલો ભેલાડ થયો બધું જોતા આવું.
હમ.
તમારે કેવું ચાલે? ડોકર બોકર બગડી હશે તમારે તો નહીં?
આપણે તો લઈ રહ્યા, બધું પૂરું થઈ ગયું.
પણ તમારે તો સારું પોતાનું ટ્રેક્ટર બેક્ટર છે એટલે
હા, એ તો અમારે બધું વરસથી અલગ પૂરું થઈ ગયું.
સારું કહેવાય. તો કોરે કોરું આવી ગયું ઘેર
હમ.
એવું લાગે.
એ હારું, આપણને ખબર નહીં.
ડોગર વાઢેલી પડી હે, બધું એવું પડ્યું. મહી એક કામ કરીએ આપણે.
શું બોલો ને?
આપણે બધા ભેગા થઈને એમનો લેવડાવી દઈએ એટલું બચારા વાપરવાનું ખાધે જેટલું હાથમાં આવો.
ના ભાઈ, એમ તો હું આજે નહીં આવું, કાલે નહીં આવું. એને મારે બનતી જ નહીં.
એટલે તમાર ભય, પણ તમાર ભય હે યાર, આવવું પડે.
સોન દે ભાઈ.
બનતું ના હોય ગમે તે, તમારે આજ આવવું જ પડશે.
ના ભાઈ, હું આવવાનો નહીં.
અરે આ હેડો બચારા બાપરા ખાધે જેટલું હાથમાં આવો.
હું નહીં આવવાનો. એના હાથે તો હું ના આવું.
સારું બેહો તો ખરા, મારી વાત તો હોભરો. હું ભાઈ એનો અમુ ના જોશું, પણ એને ઘેર નાનો નાનો છોકરો હોય, બૈરો હોય, એમનો અમુ જોઈને આવો ને જેથી બચારા આકરો ભેગું થઈ જાય તો સારું એમ.
હા, પણ એને હું આવું ખરો, પણ તમે એને કહેજો જરીક બોલવામાં ભોન રાખો, મૌન મર્યાદા રાખો.
હા, એ તો હું એમને સમજાવી દઉં. તમે બે ભાઈઓને ભેગા કરવા પડશે મારા. હા, વેળા તો પપ્પાજી.
હા, હેડો ભલાજી, હેડો હેડો.
અરે ચાદરું બાદરું જ લેલો બચારા, જો કશું નહીં.
હા, તો તમારા સરમે તો લે. ભલાજી, હે ને, હું આ તમારા સરમે આવા હું, નકર મન તો હે ને એનું મોઢું જોવાનું ગમતું નહીં. આ તો એનો નાનો નાનો છોકરો, એને લીધે મને જીવ બારીને આવો.
હા, તો એવું રાખવું પડે યાર તમે.
પણ તમે મન બોલાવો એનો વાંધો નહીં, પણ સોમાજીને તમારે બોલાવવા પડશે.
સોમાજી હોત બોલાવવા પડશે.
એ તો બોલાવવા જ પડશે ને.
એ તો એમના ઘેર જઈને આવ્યા, પણ એવા ઘેર જ નહીં.
એવા તો હશે એમના બોરની ઓયડી.
એવું એમને બોલની ઓયરી હશે તો યાર આપણે બે થઈને એમને બોલાવતા આવીએ.
હોવ, મારે ને એને બનતી જ નહીં, એટલે તમે એકલા જઈને બોલ્યા આવો જાઓ.
તમે આયા હોત તો સારું રોત.
ના ભાઈ, બોલ્યા આવો ને, મારે એના મોઢું જોવાનું મને ગમતું નહીં. તમે બોલ્યા આવો જાઓ.
સારું તો તમે ઊભા રહો, હું એમને બોલાવતો. ભાઈ આપણે ત્રણેય ભેગા થઈને જઈએ પેલા ગપુજીના ખેતરમાં.
હા, તો જાઓ બોલતા આવો. હું.
ઓ સમાજે,
આવો ભલાજી આવો.
શું કરો?
કશું ને આ નેકતો તો.
આ વરા તો જબરું કર્યું નહીં?
અલે યાર જબરું જ કર્યું છે જો ને. અમે પણ ડોગર બોગર લઈ લીધી આના ઊભા કરી મેલે મહરવાનું રહ્યો.
એવું એમ?
તમે લઈ લીધી ડોગર?
અમારે હજુ તો ના વાઢી નહીં, અમારે એટલું સારું કે વરાળના લીધે વાઢી નહીં.
અમારા મહરવાનું રહ્યું બાકી.
હા હેડો.
હારું તો ભલાજી બેહો, ચા બા મિકાવડાવો.
ચા બાનું રહેવા દો ને, હવે કશું કરવું નહીં ચા બા.
ચમ એટલે આમ પીવો પડશે, મિકાવડાવો.
બેહો, હું તમારા જોડે કોમથી આવ્યો હું.
હા બોલો તા.
તમે તો ઓગળો બોગળો બધું કરી દીધું ડોગલ એમ બરોબર, પણ તમારે પેલા ભાઈ ગફુરજી નહીં, બચારા બાપરા બધું પડલી હોય.
હવે પલ્લી ગયું એમને.
તો હેડો, હું એકલા હાથર તો આવ્યો, મેં કે તમને બોલાવતો હોઉં તો આપણે હાથો હાથ થઈને ભેગું કરાવડાય, બચારાનું ખાધે જેટલું હાથમાં આવે એમને.
હાર તા જીએ હેડો ને. હા હેડો, આપણે તો જઈએ પણ પેલા પભાજી આયા હા.
એમને બોલાવીને આવ્યો, નતા આવતા પણ પરોને બોલાવીને આવ્યો.
અરે પણ એમની બેની માથાકૂટમાં મારા વચ્ચે પીસાવાનું થાય.
તો એ તો એવું જ હોય ને, તાર શું કરીએ હવે?
મારે તો બે હરખા, હવે કોણ આમ જવું?
પણ તમે તઈને ભાઈ સમજીને રહેતા હોય તો કેટલું સારું લાગે.
પણ અમે બે અમે તો રહીએ પણ એવા સમજતા નહીં ને.
એનું કંઈક કરીએ હેડો તો ખરા, પેલા પેલાનું ભેગું જ કરાવડાવીએ.
હો હેડો.
આ ભલાજી ચેના જે હજુ દેખાતા નહીં. આ સોમાજીને લેવા જે હા પણ હજુ આયા નહીં. મારે બીજું કામ હોય ઘરમાં, બેઠો બેઠો નહીં કરતા રહે.
ના હેડો ભાઈ, પાછી
આવી ગયા સોમાજીને લઈને?
લઈને આવ્યો.
લે હેડો તો. તમે યાર બહુ મોડું કર્યું. આ ભલોજી ચેના જયા હ, હજુ સુધી દેખાતા જ નહીં. આ ડોગાનું શું થશે મારું?
હેડો કપૂરજી, ઉતાર રાખો, લઈને આવ્યો બે જણને.
લઈને આવી ગયા?
લેડો કપૂરજી, આ બેન લઈને આવ્યો તા આવો.
આવી ગયા?
હો
હાલ લે હેડો, ફટાફટ બોધીને ભેગું કરી દઈએ.
હા હા, જો હરાતે ચડાયેલો પાછો ફરી આવશે પા.
લે હેડો.
સારું જુઓ સોમાજી, આ કુદરત કેવું કરવા બેઠી છે.
હવ, ગરીબોને જ મારે.
ગરીબોને જ મારવા બેઠી. કેટલો આ ફેરાર થયો જોવો તો ખરા ડોગરનો. હા, પૂરા પૂરા બોધાઈ ગયા. હા, ભેગા કરી દઈએ આવ શાંતિ.
હેડો ભેગા.
વરત આવે પહેલા ભેગા કરીને બધું ઠેકોણે કરી દઈએ, બરોબર? તો બચારાને જરી ખાસ થાય, ખાધે જેટલું તેમના હાથમાં આવશે.
હવ, લે હેડો ભેગા કરી દઈએ, હેડો.
હા, સુખ શાંતિ બધું પતી જાય.
હવ.
વરસાદ આયા પહેલા બધું ભેગું થઈ ગયું, વધાઈ ગયું, બધું થઈ ગયું, બરોબર? આવું હળી મળીને કોમ કરતા હોય તો એની ભાઈઓ રાગે પડી તો કેટલું સારું.
ના, સાચી વાત.
તો આવી રીતે હળી મળી હંપીને રહેવાનું.
હા. લે હેડો, હા.